નમસ્કાર મિત્રો, શુક્રવારનો દિવસ એ માતા લક્ષ્મીનો પ્રિય વાર ગણવામાં આવે છે. જો માતા લક્ષ્મી રિસાઈ જાય તો ઘોર ગરીબતાનો સામનો કરવો પડે છે. જ્યોતિષમાં શુક્ર ગ્રહ સાથે તેમનો સંબંધ જોડવામાં આવ્યો છે. આ દિવસે અમુક ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિમાં વધારો થવા લાગશે અને માતા લક્ષ્મીની કૃપા પણ તમારા પર વરસશે. તેમજ થઈ શકે છે ઘરમાં ધનનો વરસાદ. ઘરમાં ધન અને લક્ષ્મી વધારવા માટે લક્ષ્મીજી પ્રસન્ન હોવા ખાસ ગણાય છે. આથી શુક્રવારના દિવસે અમુક ઉપાયો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સ્વાભાવિક છે કે જો માતા લક્ષ્મી પ્રસન્ન થશે તો ઘરમાં અચાનક જ ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો થવા લાગશે. આજના વિડીયોમાં આપણે શુક્રવારના દિવસે અમુક ઉપાયો વિશે જણાવીશું, જે કરવાથી પરિવારની પ્રગતિમાં અચાનક વધારો આવવા લાગશે. તો આ ઉપાયોમાં આપણે પહેલાં શુક્રવારના દિવસે ધન લક્ષ્મી વધારવાના ઉપાય વિશે જોઈશું, પછી અમુક એવા ઉપાયો જે કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા આપણા પર વરસશે. તેમજ શુક્રવારના દિવસે એક ચમત્કારી મંત્ર વાંચવાથી માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર વરસશે. આમ આ અંગેની સંપૂર્ણ માહિતી આગળ જોઈએ. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો એક ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો, એટલે વિડીયોને આપણે સરળતાથી સમજી શકીએ. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલું, આપણે શુક્રવારે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વધારો થવા માંડશે અને માતા લક્ષ્મીજીની કૃપા વરસશે. શુક્રવારનો ઉપાય. શુક્રવારે ધન લક્ષ્મી વધારવાના ઉપાયો. શુક્રવારે તો ધન અને સંપત્તિની માતા લક્ષ્મી માતા છે. એવું કહેવાય છે કે સમુદ્ર દ્વારા તેમનો જન્મ થયો હતો અને તેમણે શ્રી વિષ્ણુ સાથે લગ્ન કર્યા હતા. તેમની પૂજાથી ધનની પ્રાપ્તિ થાય છે, સાથે જ વૈભવની પણ મળે છે. જો લક્ષ્મી માતા રિસાઈ જાય તો ઘોર ગરીબતાનો સામનો પણ કરવો પડી શકે છે. જ્યોતિષમાં શુક્ર ગ્રહ સાથે તેમનો સંબંધ જોડવામાં આવ્યો છે. શુક્રવારે તો આ ઉપાય અવશ્ય કરો.
કુંડળીમાં શુક્ર ગ્રહ અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિને પૂર્ણ સુખ સુવિધાઓનો પ્રાપ્ત થતી નથી, સાથે જ વૈવાહિક જીવનમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શુક્રના દોષો દૂર કરવા માટે શુક્રવારે વિશેષ ઉપાય કરી શકાય છે. શાસ્ત્રો મુજબ શુક્રવારે દેવી લક્ષ્મીના ઉપાયો પણ કરી શકાય છે. હવે આગળ આપણે એવા ચમત્કારી મંત્રો જણાવીશું જે વાંચવાથી તમે ધનવાન બની શકો છો. ધનવાન થવા ઈચ્છો છો તો માત્ર 3 શુક્રવારે વાંચો આ એક ચમત્કારી મંત્ર. આર્થિક સંપન્નતા માટે કોઈપણ મહિનાના પ્રથમ શુક્લ પક્ષને આ પ્રયોગ શરૂ કરવો અને નિયમિત શુક્રવારે આ ઉપાય કરવો. દરરોજ નિત્યક્રમના સ્નાનો ઉપરાંત સ્નાન કર્યા બાદ તમારા ઘરના પૂજા સ્થાનમાં ઘીનો દીવો પ્રગટાવી માતા લક્ષ્મીને સાકર અને ખીરનો ભોગ લગાડો. તો એ મંત્ર આ છે. તો આ મંત્રને તમે વિડીયોની સ્ક્રીન બોક્સમાં પણ જોઈ શકો છો. તો મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયે નમઃ. આ મંત્રનો માત્ર 108 વાર જપ કરવો. તે પછી 7 વર્ષની ઉંમરથી ઓછી કન્યાઓને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવો. ભોજનમાં ખીર અને સાકર જરૂર ખવડાવો. આવો કરવાથી માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થશે. આર્થિક પરેશાનીઓ ખત્મ થઈ જશે. દરેક શુક્રવારે લાલ કે સફેદ વસ્ત્ર પહેરવું. હાથમાં ચાંદીનો વીંટી કે સસલો ધારણ કરી તે સમય ચોખા કે ખાંડ કોપી યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. તો આગળ જાણો આ નાના મોટા 5 ઉપાયો. તો પહેલું, કોઈ ગરીબ વ્યક્તિને કે કોઈ મંદિરમાં દૂધનું દાન કરવું. બીજું, શુક્રવારે કોઈ વિવાહિત સ્ત્રીને સુહાગના સામાનનું દાન કરો. સુહાગનો સામાન જેવી કે બંગડીઓ, કંકુ, લાલ સાડી. આ ઉપાયથી દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થશે. ત્રીજું, દર શુક્રવારે શિવલિંગ પર દૂધ અને જળ અર્પિત કરો. સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. મંત્ર જપ ઓછામાં ઓછો 108 વાર કરવો જોઈએ. મંત્ર જાપ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. ચોથું, શુક્રથી શુભ ફળ મેળવવા માટે શુક્રવારે શુક્ર મંત્રનો જપ કરો. મંત્ર જપની સંખ્યા ઓછામાં ઓછી 108 હોવી જોઈએ. તો શુક્ર મંત્ર આ પ્રમાણે છે, જેને વિડીયોમાં સ્ક્રીન બોક્સમાં તમે જોઈ શકો છો. દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. પાંચમું, શુક્ર ગ્રહ માટે આ ઉપાય વસ્તુઓનું દાન પણ કરી શકાય છે. હીરા, ચાંદી, ચોખા, સાકર, સફેદ વસ્ત્ર, દહીં, સફેદ ચંદન વગેરે. આ વસ્તુઓના દાનથી શુક્રના દોષો ઓછા થઈ શકે છે. હવે આગળ આપણે અન્ય ઉપાયો વિશે જોઈશું, જે ઉપાય કરવાથી માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થશે. શુક્રવારે માતા લક્ષ્મીનો પ્રિય દિવસ, આ ઉપાય શુક્રવારે કરવાથી પ્રસન્ન થશે.
સુખ અને સમૃદ્ધિ માટે શુક્રવારે અજમાવો જ્યોતિષના અચૂક ઉપાયો. લક્ષ્મી મંદિરમાં જઈને દેવીને 5 કમળના ફૂલ અર્પણ કરો અને 5 દીવા પ્રગટાવો. દેવી લક્ષ્મીના ચિત્રની આગળ ઘીનો 9 દિવેટવાળો દીવો પ્રગટાવો. તો હવે આ વિડીયોનો અંત કરતાં પહેલાં જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો પોતાની કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાના કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળી શકીએ.